મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું meldi છું. મારો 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 રથ આવ્યો, હું meldi બેઠી, કાળકા બેઠી અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું meldi છું.
માં, તમે મને સાથ આપ્યો છે એવો કોઈએ સાથ નથી આપ્યો માં. માં, તમે મારી આંગળી માંગશો ને તો હું તમને હાથ કાપીને આપીશ મારી માં. તમે જ મારી માં, મારે બીજું કોઈ જ નહીં માં. બસ એક માં, માં, માં અને એક પરમાત્મા, બસ બીજું કોઈ નહીં માં. માં, મારે તમારી ભક્તિ જોઈએ છે માં. સલીમ અહેમદ હુસેન, બસ મારે બીજું કશું નહીં જોતું. તમે એમ કહો ને કે અત્યારે મને આંગળી કાપીને દે તો હું તમને મારો હાથ અત્યારે કાપીને આપું મારી. ખાલી માં અવાજ કરો માં.
હા,
અવાજ કરો. તમે અમારી આંગળી માંગશો ને હું તમને હાથ કાપીને આપું. ખાલી અવાજ કરો માં અત્યારે જ.
પટેલ
લાવો છરી.
એ પટેલ, લાવ એક માળા લાવો, હું પહેરાવું એને. ભક્ત કહેવાય meldi છો.
મારે તમારા ચરણ પકડું?
આવ આવ.
આજે બોલાયો માં, હું ધન્ય થઈ ગયો મારી માં. મારી માં, તમે માંગો આજે આંગળી માં માંગો તો હાથ આપું મારી. બસ મારી માં, માં મને ભક્તિ આપો હું તમારી.
જો
હા માં.
જે ભક્તિ કરે, મેં કીધું છે કે હિન્દુ હોય કે મુસલમાન છે, મને માં કીધી છે એટલે એના માટે હું હાજર છું.
હા હા માં. હા, તમે જ મારા માં.
મેં નથી પૂછ્યું, મેં તને પૂછ્યો તું હિન્દુ છે કે મુસલમાન?
નથી પૂછ્યું માં.
ખૂણામાં ઉભો રહીને મને માં કીધી છે.
ના ના ના.
અરે મારો ના બનાવ તને સુખી ના કરું તો ભર્યો અવતારમાં ખોટ પડ્યો કહેવાય.
હા હા માં. માં, તમે મને સાથ આપ્યો છો, કોઈએ સાથ નથી આપ્યો. આખી જિંદગી તમે મને સાથ આપ્યો છો માં. હું કદાપી તમને ના ભૂલું. મરવાનું થાય તો બેહતર છે, બાકી મારી માં એટલે માં, બીજું કોઈ નહીં.
મેં તને મારો શિષ્ય બનાવ્યો.
હા માં.
દર વર્ષે તું જીવો જાગ જ્યાં સુધી નાઈ શકતો હોય મારા હાથથી જ તને માળા પહેરાવવામાં આવશે.
હા હા માં.
હું meldi આશીર્વાદ આલું છું.
હા માં, બસ બસ માં, બસ માં, રાજી રાજી, ખૂબ રાજી માં. તમારો લાખો કરોડો અરબો ને ખરબો આભાર છે મારી માં.
માં છે ને માં, માનો આભાર ના હોય, મારો આભાર હોતો.
હા માં. હા માં. નથી નથી માં.
માં છે એટલે પ્રેમ તો કરશે ને, મોહબ્બત કરશે.
કરે કરે, કેમ નહીં, સજે સજે માં.
માં હોય એટલે પ્રેમ કરે, મોહબ્બત કરે, લાડ લડાવે, ધવડાવે અને દોલે મારે.
હા માં. હા માં. હા માં.
પણ તું છે ને, તું જો ભક્તિ એટલે ભક્તિની દિશાએ ચાલજે.
હા હા
સેવા એટલે સેવાની દિશાએ ચાલજે.
સેવા સેવા સેવામાં.
અને મેં તને મારા વિશેષ આશીર્વાદ આલ્યા, પણ તું સાચો રહેજે, સાચો બનજે અને સાચા માર્ગે જજે.
હા માં, વાત ચોક્કસ ચોક્કસ માં.
તું ભૂલો પડ, ભટકાઈ જાય, તને કશું યાદ ના રહે, તારા અમરતની મેલડીને યાદ કરજે.
હા માં, યાદ ચોક્કસ.
મારા સોનાના દીવામાંથી નીકળું નહીં તો મારી અવતારમાં ખોટ પડે, હું મેલડી છો.
હા હા માં, મારી માં, હા માં, બસ આ ધન્ય થઈ ગયો માં. આજે આજે છે ને તમે મારી માટે બોલ્યા માં, હું ધન્ય થઈ ગયો મારી માં.
એટલે દર વર્ષે જો તું ભલે મુસલમાનનો દીકરો પણ માનો તો ખરી ને, મેં નથી કીધું.
હા માં, હા માં, હા તમારો માં,
હા, તું મુસલમાનનો દીકરો છે પણ આજે મેલડીનો દીકરો કહેવાય.
હા હા માં, તમારો, હા
એટલે તું જીવ જાગ જ્યાં સુધી તું અહીંયા આવતો હોય ને આવી શકતો હોય, દર વર્ષે મારા હાથથી તને માળા પહેરાવામાં આવશે.
હા માં,
હું meldi આશીર્વાદ આલું છું.
હા માં, હા માં, હા માં, તો ઓળખાયમાં, સાચી વાત છે માં.
ઓળખો
બોલો માં, બીજું કઈ કઈ જોઈએ છે?
શું આલીશ?
કહું તો છું માં, આંગળી માંગો તો હાથ કાપીને આપું માં, કારણ કે તમે છે ને કર્યું છે ને માં, આખી જિંદગી ભર મરું ને તોય ના બોલો ભૂલાય. ભગવાનના ઘરે જઈશ ને તોય કહીશ કે મને કોઈએ સાથ નથી આપ્યો, મારી માએ મને સાથ આપ્યો.
તારા ભગવાનના ઘેરે જવાનો સમય આવે તારા હું હાથો હાથ ભગવાનના તને આલીને આવીશ
હા માં, હા માં,
કે મારો સા ઈશ્વર તું હાચવીને રાખજે.
હા માં,
તો આ કળિયુગમાં ખુદા તરીકે પૂજાતો હોય તો બરોબર છે, શંકર તરીકે પૂજાતો હોય તો બરોબર છે, રામ હોય તો બરોબર છે, કૃષ્ણ હોય તો બરોબર છે, પણ આ મેલડીનો દીકરો છે ને તું હારો અવતાર આલજે, હું મેલડી છો.
હા માં, હા માં, હા માં,
જો જો સેવા કર, ખુદાને યાદ કર, તો જ્યારે જ્યારે ખુદાને યાદ કર ત્યારે એક મેલડીને થોડી યાદ કરી લેજે, હું મેલડી છું.
હા માં, હા માં, હા માં,
તે કીધું કે માતાજી આંગળી માગો તો હાથ આપું છો, મારે જોઈ તો મને મોહબ્બત કરી, મને પ્રેમ કર્યો, ચાર શબ્દ મારા માટે કીધા અને મને મા મા કહીને મારો થઈને આવ્યો છે, એટલે હું આજથી તારી થઉં છું, મેલડી છું.
કરું જ છું માં. હા નથી માં, કર્યો માં, માં, હા માં, હા માં. મારી હું જુમ્માના દિવસે નમાજ પઢવા જાઉં છું ને તો પહેલો હું મારા ખુદાને સજદો કરું છું અને મારા ખુદાને કહું છું કે બીજી મારી માને હોય કરું છું સજદો, અને મારી માની ગાદી હંમેશા ચાલતી જ રહે, દુનિયા ઉપર રાજ કરે.
અચ્છા અચ્છા, તું નમાજ પઢ, ખુદાની બંદગી કર, પાંચ પીર જોયા નથી જોયા?
હા હા માં, નથી જોયા.
હું તને બતાવું, 100-100 રૂપિયાની પાંચ નોટો લાવો અને પાંચ પીર બતાવું, મેલડી છો.
હા માં, હા માં,
પૈસા હે તો મોહબ્બત નહીં હે, મોહબ્બત હે તો પૈસા નહીં હે, હું મેલડી છું.
હા હા માં,
હું જન્નત ફિરદોસ લઈને આવેલી મેલડી છું આ કળિયુગમાં.
હા માં, હા માં, હું આવીશ જન્નતે ફિરદોસ લઈને હું આવીશ માં.
પાંચ પીરના દર્શન થશે, હું મેલડી આશીર્વાદ આપું છું.
હા માં, પાંચ પીરના.
કેટલા? હા, ભલે ઉભો રે.
હા માં, પણ માં મારા પીર નહીં, મારા તમે જોઈએ માં.
હા,
મને કોઈએ છે ને પીરે સાથ નથી આપ્યો માં, મને તમે સાથ આપ્યો છે.
અરે ભગવાનના ત્યાંથી જે ઉતરેલા છે ને પાંચ પીર કહેવાય, એના દર્શન તને કરાવો.
હા માં, હા હા માં,
જ્યારે તું તારા ખુદાના નમાજ પઢવા જજે, તું નમાજ પઢવા જાય ને તો નમાજ પઢવા જજે, જ્યાં જતા હોય ને તમે નમાજ પઢવા, ત્યાં તમે નમાજ પઢવા જજો.
હા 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 હા
અને પાંચ મળે તને, પાંચ મળે, પાંચ ફકીર મળે.
હા.
કેટલા?
પાંચ ફકીર.
પાંચ ફકીર મળે અને દરેક પટલા સરખા હોય અને પાંચે પાંચ ફકીર તને મળે, એટલે દરેકની ઉપર રૂપિયો રૂપિયો ઉમેરીને 101 રૂપિયાની ભેટ આલજે.
હા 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 હા. હા બી ચોક્કસમાં.
અને પાંચ પીર તને મળે એટલે એવું સમજે કે ખુદાએ તને વિશેષ આશીર્વાદ આપ્યા તા, હું meldi છો.
હા હા માં, હા માં,
500 રૂપિયા આલ્યા દરેક દરેક પીરના, દરેકને 101, એટલે એક રૂપિયો તારો તો હોવો જોઈએ ને.
હા માં, હા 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 માં, હોવો જોઈએ એ.
meldi તો 100 છે, meldi 100 કહેવાય, ભક્તોનો એક જ, એક જ ભક્ત.
હા, એક જ.
પાંચ ફકીર તને મળશે. કેટલા મળશે?
હા, પાંચ ફકીરમાં.
પાંચ ફકીર મળશે. પણ યાદ રાખજે કે ચાર ફકીરના કપડા સરખા હોય ને એક જ ફકીરના કપડા અલગ હોય તો માનજે કે અસલ બાવો આવ્યો તો તને મળવા માટે આ કળિયુગમાં, એવું સમજજે હું meldi છો.
હા માં, હા હા માં, હા માં,
ચાર ફકીરના કપડા સરખા હોય અને એક જ ફકીરના કપડા તને અલગ લાગે ને તો માનજે કે અસલ ગિરનારી આવ્યો તો મળવા માટે હું meldi છો.
હા હા માં, હા માં,
અને પાંચ પીરના તને દર્શન થાય ને એવા હું meldi તને આશીર્વાદ આપું છું. એટલે હાચવીને રાખ્યા, વપરાઈ ના જાય.
હા માં. ના ના માં, સાચવી રાખીશ.
એટલે મારે તારો હાથ નહીં જોતી, હાથ નથી જોઈતો, આંગળી નથી જોઈતી, માથું નથી જોઈતો, મારે તારું દિલ જોઈતો તો અમે દિલ લઈ લીધું meldi છો.
હા બસમાં, હા બસ.
પૈસા હે તો મોહબ્બત નહીં હે, મોહબ્બત હે વહાં પૈસા નહીં હે, હું meldi છો.
હા બા, હા માં. માં છે ને મારા છે ને હૃદયમાં તમે વાસ વાસ કરી જાઓ બસમાં, મારે એટલું જ જોઈએ છે.
મેં તને શું કીધું?
હા માં, હા હા
તું નમાજ પઢવા જાય, તારા બંદગી કરવા જાય, ત્યાં પાંચ પીર મળશે, પાંચ ફકીર મળશે.
હા માં,
ચાર ફકીરે એક જ જેવા કપડા પહેર્યા છે, એક ફકીરે અલગ કપડા પહેર્યા છે, એટલે માનજે કે અસલ ગિરનારી બાવો તને મળવા આવ્યો તો હું meldi છો.
હા માં, હા માં, હા
એટલે પાંચ પીરના દર્શન થાય હું meldi છો.
હા માં, હા
એક થયા છે રામા પીરના, અને બીજા તને ના થાય ને તો મારા અવતારમાં ખોટ પડે, હું meldi છો. આ કળિયુગની અંદર મુશ્કેલ વંશ પર નદી કળિયુગમાં meldi છો.
હા માં, હા માં, હા માં, હા માં, મારી માં રાજા, માં રાજા.
એટલે રાજી છો ને?
હા રાજી માં, ખૂબ રાજી.
જો મેં કોઈને કીધું નથી કે તમે ફૂલ લાવજો, તમે શ્રીફળ લાવજો, તમે ચુંદડી લાવજો.
ના માં, નથી નહીં, નથી નથી કીધું માં.
મેં કોઈને કીધું? મને તારા જેવા ભક્તો મળે એટલે મને દુનિયા મળી, હું meldi છો.
મળી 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 માં. હા માં,
એટલે મારા તને વિશેષ આશીર્વાદ.
હા બસમાં.
મેં તને માળા કંઠી તને આલી છે, એનું જતન કરજો meldi, એવા આશીર્વાદ તને.
હા હા માં, ચોક્કસમાં.
મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું meldi. મારો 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 રથ આવ્યો, હું meldi બેઠી, કાળકા બેઠી, અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું meldi.
અમરત બાપાની જય. હે માં, મારો અનુભવ હું કહું છું માં કે હું 5 વર્ષથી હું છેલ્લા ખાટલા વર્ષ થઈ ગઈ હતી માં, પણ માં મને નવું જીવન દે તે આપ્યું છે માં. મેં આવી માં ક્યાંય નથી જોઈ ને આવી સતની ગાદી ક્યાંય નથી જોઈ. કે બધાને કહું છું કે ભુવા કે જોરાવા ક્યાંય એટલે ક્યાંય નહીં જતા, આવવું હોય તો મા પાસે જ આવજો, ધીરજ રાખજો, પણ માં તમારા હાથ પકડશે એટલે તમારા કામ થશે થશે ને થશે. આવી માં મેં ક્યાંય નથી જોઈ ને આવી માં મને મળી નથી માં. તારો ખૂબ ખૂબ આભાર માં કે તને તે મને નવું જીવન દાન આપ્યું છે માં, કે હું હાવ ખાટલા વસ થઈ ગઈ હતી માં, કે મારા છોકરા નહોતા, કોઈ નહોતું મારું, પણ તું મારી હતી ને તે મને ઊભી કરી માં. તારો ખૂબ ખૂબ આભાર માં. હું તારી ને તું મારી માં, સદા મારી ભેરે રહેજે. આવી સતની ગાદી મેં ક્યાંય નથી જોઈ ને ક્યાંય નહીં જોવા મળે માં. તારો ખૂબ ખૂબ આભાર મારી.
માળીને રામમાં. માં, હું મુંબઈથી, મારું નામ ધર્મેન્દ્ર દિલીપભાઈ સાગર. માં, હું પરજિયા સોની. મારી વાઈફને પેટમાં મોટી ગાંઠ હતી માં, અને એ ગાંઠમાં તમારી દયાથી મટી ગઈ. અને ત્યારે મુંબઈથી હાલીને માળી હું આવ્યો હતો ત્યારે માળી તમે મને સ્ટેજ ઉપર જ બોલાવ્યો હતો માં, અને તમે મને કીધું હતું તમે કે તારી કુળદેવી હું તને ગોતીને આપું છું, તું પકડીને બેસી જાજે અને પાવાગઢ જાજે. અને પાવાગઢ જાય ત્યારે માં ત્યાં તો માળી પાવાગઢ બધાય જઈ આવ્યા છે માં. માં ત્યાં તો આંખ ખુલ્લી છે માં કાળક્યાની, પણ માં તમે મને આંખ ઝપકાવીને બતાવ્યું હતું માં. અને માં અમને આશીર્વાદ આપજો માં, અમારા પરિવારને એવા.
ભલે બંબઈના દરેક ભાવિકના મેલડીના ખૂબ આશીર્વાદ.
માડી, આજ 2 વર્ષથી આથી હું આવ્યું છું અને મારી દીકરીનો જન્મ અહીંયા થયો હતો, જેનું નામ સોનલ પાડ્યું હતું. ત્યારે ત્રણ કેરી સ્વરૂપે મારી ખોડિયાર રાજપરા મળવા આવી હતી. આ કંઠીના આધારે મારી તમારી આસ્થાની આ કંઠી છે ને, આ કંઠીના આધારે તમારો દીકરો અહીંયા આવતો હતો ને ત્યારે મને દીકરી મળી હતી ને એનું નામ સોનલ પાડ્યું હતું. અને દીકરી 7 વર્ષની દીકરી સ્વરૂપે મારી ખોડિયાર અને 3 કેરી લઈને ગઈ હતી. અને ત્યારે માડી કહે છે ને કે પવન સ્વરૂપે મેં વાત સાંભળી છે કે મારી પવન સ્વરૂપે આવે છે, પણ આજે સાક્ષાત પવન સ્વરૂપે આવીને અને એ દીકરી કેમ વહી ગઈ ને પછી એ દીકરી મને મળી જ નથી. આ સાક્ષાત મારી અમૃત બાપાની બસાની મેલડીઓ.